આ બે દીકરીઓ તો આપણે ઓળખીએ છીએ, બરાબર? નવી આ ધોરણ આઠમાં ભણે છે. અને તારું શું નામ બેટા? હે, ઉન્નતિ. હા, એ ધોરણ બીજામાં ભણે છે. આ બંને દીકરીઓનું હમણાં ગયા અઠવાડિયે આપણો આખો શાળા પરિવાર, તમે આપણે બધા જ નવિયાના ઘરની મુલાકાત લીધી હતી, કારણ કે અચાનક એમના પિતાનું આપણે દુઃખદ અવસાન થયેલું. તે પરિવારને સાંત્વન આપવા માટે, દીકરીઓને સાંત્વન આપવા માટે આપણો આખો શાળા પરિવાર એમના ઘરે ગયો હતો. અને ત્યાં જઈને જે એમના પિતાનું અવસાન થયું, એમના પિતાને ભગવાન સ્વર્ગમાં વાસ આપે, એમને શાંતિ આપે, મોક્ષ આપે, એ માટેની આપણે પ્રાર્થના ભજન આપણે એમના ઘરે જઈને કર્યું હતું. અને એનો એક વીડિયો બનાવી અને આપણે સોશિયલ મીડિયામાં મૂકેલો. તો એ વિડીયાની અસર શું થઈ કે એ વીડિયો ઘણા બધા માણસોએ જોયો, ઘણા બધા માણસોએ આપણને કોમેન્ટ પણ કરી અને કોમેન્ટમાં ઘણા લોકોએ એવું કર્યું કે સાહેબ ખૂબ સરસ કાર્ય કર્યું છે કે આવું શાળા અને સમાજ ભેગો થાય અને સમાજનું જે દુઃખ હોય એ શાળા પરિવાર પર પોતાનું દુઃખ સમજી અને એમના ઘરે જાય, એ આવું કાર્ય કરનાર એવા બહુ ઓછા વ્યક્તિઓ હોય છે. અને તમારી શાળાનો પરિવાર આ રીતે સમાજ સાથે સંકળાયેલો છે એ જાણીને અમે ખૂબ આનંદ થયો. એટલે આવી પણ ઘણી બધી કોમેન્ટો આપણને મળી. હવે એ વિડીયોનો પાછો અમુક જે ટ્રસ્ટ ચાલતા એ ટ્રસ્ટવાળાએ પણ આ વીડિયો જોયો અને એમને પણ એવું થયું કે ભાઈ લાવો આપણે પણ કંઈકની ફૂલને ફૂલની પાંખડી આ દીકરીઓને આપણે મદદ કરીએ. તો ગોધરાની અંદર પંચમહાલની અંદર એક Ditya education and charitable trust એ ચાલી રહ્યું છે. તો Ditya education and charitable trust એ લોકોએ મારો સંપર્ક કર્યો અને સંપર્ક કરી અને એમણે પણ એવું થયું કે આ દીકરીઓને ભણવામાં આપણે કંઈક મદદ કરીએ. તો એમણે આ દીકરીઓ માટે ત્રણ બહેનો છે, તો ત્રણે ત્રણ બહેનો માટે દફતર આપ્યું આપણને. શું આપ્યું? દફતર આપ્યું, અંદર ચોપડા પણ આપ્યા છે અને ભણવાનું બીજું સાહિત્ય પણ આપ્યું અને સ્વેટર પણ આપ્યું છે ત્રણે ત્રણ જણને. અને એમની એક જ ઈચ્છા હતી કે આ દીકરીઓને જેટલું વધારે ભણે એટલું ભણે, આપણે એમાંથી દર વર્ષે જેટલી મદદ થાય એટલી અમે મદદ કરીશું, આવી અમને હૈયાધારણા પણ આપી છે. તો આપણે એ દિત્યા એજ્યુકેશન ટ્રસ્ટનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ અને આ દીકરીઓને પણ આપણે વિનંતી કરીએ કે જેટલું આપણે તમારે ભણવું એટલું ભણજો, બરાબર? બધા તમારી સાથે છે અને જેટલી મદદ થાય એટલી આપણે મદદ કરીશું. લો રાજેશ, લો સુખી તમે બેટા, તાર બેનને આપી દો.
આ જે મદદ કરી તેને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ ટ્રસ્ટને અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અમે આગળ વધી અને ખૂબ મહેનત કરી અને આગળ વધીએ.
એ છીએ કે આ સોશિયલ મીડિયાના માધ્યમથી જે કંઈ ભાઈઓ બહેનો જો આ વિડીયો જોતા હોય તો દરેકને આપણે એટલી વિનંતી કરીએ કે તમે જઈ બી રહેતા હોય ત્યાં તમારી આસપાસ તમારી પ્રાથમિક શાળા હશે, આંગણવાડી કેન્દ્ર હશે અને હાઈસ્કૂલ પણ હશે, તો આવી જગ્યાએ કોઈપણ વિદ્યાર્થીઓ કે જેઓ પોતાના માતા પિતાની છત્રછાયા ગુમાવી છે તો એવા વિદ્યાર્થીઓને મળજો અને તમારાથી યથાશક્તિ એવા બાળકોને મદદ કરજો, એવો આજનો અમારો સંદેશો રહેલો છે. જય હિન્દ, જય ભારત.